જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી અમિત અરોરાના અધ્યક્ષસ્થાને કચ્છ જિલ્લા લોકસભા ચૂંટણીને લઈને જનરલ, ખર્ચ અને પોલીસ ઓબ્ઝર્વર સાથે બેઠક કલેક્ટર કચેરી ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અમિત અરોરાએ ઓબ્ઝર્વર અધિકારીશ્રીઓને પ્રેઝન્ટેશન દ્વારા કચ્છ મોરબી લોકસભા બેઠકની ચૂંટણી અંતર્ગત કરવામાં આવેલી તમામ તૈયારીઓ વિશે વિગતવાર માહિતી આપી હતી. જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ ચૂંટણીલક્ષી વિવિધ કામગીરી માટે નિયુક્ત કરાયેલા નોડલ ઓફિસર જેવા કે manpower management, E V M, V V PAT management, transport management, training management, material management, M C C implementation, expenditure monitoring, SVEEP, ballot paper, media management, social media helpline અને ફરિયાદ communication, staff welfare, migratory voters and P W D અધિકારીઓની કામગીરીથી વાકેફ કરાવ્યા હતા. મતદાર જાગૃતિ ઝુંબેશ અભિયાન વિશે પણ ઓબ્ઝર્વરશ્રીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. જિલ્લાના પોલીસ અધિકારીશ્રીઓએ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ તેમજ ચૂંટણી માટે વિવિધ બંદોબસ્ત, કાયદો વ્યવસ્થા જાળવવા લેવામાં આવેલા વિશેષ પગલાઓ વિશે માહિતી આપી હતી. આ ઉપરાંત કચ્છ જિલ્લાની ભૌગોલિક સ્થિતિ વિશે પણ જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ તમામ ઉપસ્થિત અધિકારીશ્રીઓને અવગત કરાવ્યા હતા. આ બેઠકમાં જનરલ ઓબ્ઝર્વર શ્રી અમર કુશવાહ અને બચનેશ કુમાર અગ્રવાલ, પોલીસ ઓબ્ઝર્વર શ્રી સુનિલ કુમાર મીના તેમજ ખર્ચ ઓબ્ઝર્વર શ્રી કે અશોક કુમાર અને પ્રસન્ના પ્રમોર દાતાર, નોડલ ઓફિસર એક્સપેન્ડિચર મોનિટરિંગ અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિ, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા, પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર, નોડલ ઓફિસર મેનપાવર મેનેજમેન્ટ અને નિવાસી અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, મદદનીશ કલેક્ટર, આદર્શ આચાર સંહિતા અધિકારી અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી નિકુંજ પરીખ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દેસાઈ, સર્વે મદદનીશ ચૂંટણી અધિકારીશ્રીઓ સહિત વિવિધ નોડલ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.